જય માં લક્ષ્મી. મીણબત્તી પ્રગટાવવી માત્ર પ્રકાશ મેળવવાની ક્રિયા નથી, તે એક આધ્યાત્મિક, વૈજ્ઞાનિક અને ઉર્જાત્મક પ્રક્રિયા છે, જે આપણા દૈનિક જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પ્રાચીન સમયથી આજ સુધી મીણબત્તી અને દીવટા પ્રગટાવવાનું એક પવિત્ર અને પ્રભાવશાળી માધ્યમ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મીણબત્તીની જ્યોત માત્ર ભૌતિક અજવાળું લાવતી નથી, પણ ઘરના વાતાવરણને શુદ્ધ, પવિત્ર અને શાંતિમય પણ બનાવે છે. જો આપણે આધુનિક વૈજ્ઞાનિક સંશોધન અને પરંપરાગત ધાર્મિક શાસ્ત્રોને એકસાથે વિશ્લેષીએ, તો સ્પષ્ટ થાય કે મીણબત્તી પ્રગટાવવાનું આપણા શરીર, મન અને આત્મા પર એક વિશેષ પ્રભાવ પડે છે. મીણબત્તીનો પ્રકાશ માનસિક શાંતિ લાવવાનો શ્રેષ્ઠ ઉપાય છે. આપણું મગજ સતત દોડતું હોય છે અને રોજિંદા જીવનમાં તણાવ, ચિંતા અને મૂંઝવણથી ભરેલું હોય છે. મીણબત્તી પ્રગટાવવાથી મનને એક આગવી શાંતિ મળે છે. આ શાંતિ માત્ર લાગણીશીલ કે માનસિક સ્તરે જ અસર કરતી નથી, પણ શરીર પર પણ તેની હકારાત્મક અસર થાય છે. વૈજ્ઞાનિક સંશોધન પ્રમાણે મીણબત્તીની જ્યોત પર ધ્યાન કેન્દ્રિત કરવાથી મગજમાં થતી ઉથલપાથલ ધીમી પડે છે અને સ્ટ્રેસ હોર્મોનનું સ્તર ઘટે છે. એટલે કે મીણબત્તી માત્ર પ્રકાશ જ નથી, પણ એક આરામદાયક અને તણાવમુક્ત જીવન માટે એક દૈવી વરદાન સમાન છે. ઘરમાં જો કોઈ અવ્યાખ્યાયિત તણાવ હોય, વારંવાર ઝઘડા થાય, કલહ વધી જાય, મનમાં અકળાહટ રહેતી હોય અથવા ઘરના સભ્યો વચ્ચે પ્રેમ અને સમજૂતીનો અભાવ જણાય, તો એ vastu dosh, નકારાત્મક ઊર્જા કે કુદરતી ઊર્જા સંચાલનના અસંતુલનના કારણે થઈ શકે. આવી પરિસ્થિતિમાં મીણબત્તી પ્રગટાવવી એક અસરકારક ઉપાય છે. મીણબત્તી પ્રગટાવવાથી આસપાસની હવામાં રહેલી નકારાત્મક ઊર્જા ક્ષીણ થતી જાય છે અને હળવી, શાંત અને આનંદમય લાગણી પેદા થાય છે. મીણબત્તીનો પ્રકાશ મન અને આત્માને શાંત કરતો હોય છે. જો તમે રાત્રે સૂતા પહેલા મીણબત્તી પ્રગટાવીને થોડા સમય માટે તેના પ્રકાશને એકાગ્રતાથી નિહાળો, તો તમારા વિચારો ધીમે ધીમે શાંત થવા માંડશે. પ્રાચીન સમયમાં તપસ્વીઓ અને ઋષિમુનિઓ પોતાના ધ્યાન માટે મીણબત્તી કે દીપક પ્રગટાવતા. શાસ્ત્રોમાં કેન્ડલ ગેઝિંગ નામની એક વિશિષ્ટ સાધના ઉલ્લેખાય છે, જેમાં મીણબત્તીની જ્યોત પર એકટક નજર રાખી ધ્યાન કરવામાં આવે છે. આ પ્રક્રિયા દ્વારા માનસિક શાંતિ, આત્મસંયમ અને ઉર્જાનું સંતુલન પ્રાપ્ત થાય છે. મીણબત્તી પ્રગટાવવી એ માત્ર એક લાઇટ ચાલુ કરવાનું કામ નથી, પણ એ આપણા આત્મિક ઉદ્ધાર માટે મહત્વપૂર્ણ છે.
હિન્દુ ધર્મમાં મીણબત્તી કે દીપક પ્રગટાવવાનો ઉલ્લેખ દરેક ધાર્મિક વિધિમાં જોવા મળે છે. મંદિર, પૂજા, આરતી કે કોઈ પણ પવિત્ર પ્રસંગે દીવો કે મીણબત્તી પ્રગટાવવામાં આવે છે. તેનો અર્થ એ છે કે પ્રકાશ એ અજ્ઞાન અને અંધકાર દૂર કરવાનો પ્રતીક છે. જ્યાં પ્રકાશ હોય છે, ત્યાં અંધકાર ઓગળી જાય છે અને એક નવી દિવ્ય ઊર્જા પ્રવેશી જાય છે. મીણબત્તી પ્રગટાવવાથી ઘરના દેવતાઓ પ્રસન્ન થાય છે અને ખાસ કરીને તુલસીકુંડ પાસે અથવા ઘરના મંદિરના વિસ્તારમાં મીણબત્તી પ્રગટાવવાથી સકારાત્મક ઊર્જા ઘરમાં પ્રવેશ કરે છે. શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે શુક્રવાર અને શનિવારના દિવસે લાલ અથવા પીળી મીણબત્તી પ્રગટાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તે ઘરમાં ધન, શાંતિ અને આરોગ્ય વધારવામાં સહાય કરે છે. આજના સમયમાં હવાના પ્રદૂષણને કારણે ઘણા લોકો શ્વાસની તકલીફ, એલર્જી અને તણાવ જેવી સમસ્યાઓનો શિકાર થાય છે. મીણબત્તી હવામાં રહેલા કેટલાક હાનિકારક તત્વોને દૂર કરવામાં મદદરૂપ થાય છે. ખાસ કરીને મધમાખીની વક્ષથી બનેલી મીણબત્તીઓ હવામાં રહેલા વિષાણુઓ અને બેક્ટેરિયાને દૂર કરી શકાય છે. તેનાથી ઘરની હવા શુદ્ધ બને છે અને શ્વાસ પ્રદૂષણની સમસ્યા ઓછા થાય છે. કેટલીક મીણબત્તીઓ સુગંધયુક્ત હોય છે, જેનો માનસિક આરામ અને આરોગ્ય માટે વિશેષ ફાયદો થાય છે. જો તમે તણાવથી પરેશાન હો, તો લાવંડર, ચંદન કે કેમોમાઇલ સુગંધવાળી મીણબત્તી પ્રગટાવવી લાભદાયી હોય છે. આ સુગંધવાળી મીણબત્તીઓ મગજને શાંત કરવામાં મદદરૂપ થાય છે અને ઊંઘની ગુણવત્તા સુધારવામાં પણ સહાય કરે છે. ઘરના મંદિરમાં વિશેષ કરીને શુક્રવારના દિવસે મીણબત્તી કે દીવો પ્રગટાવવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને ઘરમાં આર્થિક સમૃદ્ધિ પ્રવેશે છે. વૈદિક શાસ્ત્રોમાં મીણબત્તીનો સંબંધ ધનલક્ષ્મી અને કુબેર ભગવાન સાથે પણ દર્શાવવામાં આવ્યો છે. ખાસ કરીને શનિવારે તલના તેલનો દીવો કે મીણબત્તી પ્રગટાવવાથી ઘરમાં સ્થિરતા અને સમૃદ્ધિ વધે છે. આખરે મીણબત્તી માત્ર પ્રકાશ માટે જ નથી, પણ તે આધ્યાત્મિક ઉન્નતિ, ઉર્જાનું સંતુલન, આરોગ્યલક્ષી લાભો, નાણાકીય સમૃદ્ધિ અને માનસિક શાંતિ માટે એક અમૂલ્ય ઉપાય છે. પ્રાચીનકાળમાં દીવા અને મીણબત્તીઓનો ઉપયોગ માત્ર અજવાળું કરવા માટે નહોતો, પણ તે જીવનમાં એક પવિત્રતા અને ઉન્નતિ લાવવા માટે પણ મહત્વપૂર્ણ હતો.
આજના વૈજ્ઞાનિક સંશોધનો પણ એ જ સાબિત કરે છે કે મીણબત્તીનો પ્રકાશ માનસિક આરામ અને શાંતિ લાવવામાં મહત્વનો ભાગ ભજવે છે. દૈનિક જીવનમાં મીણબત્તી પ્રગટાવવી એક પરંપરા નહીં, પણ જીવનની ગૌરવશાળી પરંપરા બની શકે. માટે દરરોજ ઘરના મંદિરમાં કે શાંતિમય જગ્યાએ મીણબત્તી પ્રગટાવવી એ માત્ર શોખ નહીં, પણ એક ઉત્તમ જીવનશૈલી છે. મીણબત્તી પ્રગટાવવી માત્ર એક સાંસ્કૃતિક પરંપરા કે ધાર્મિક વિધિ નથી, પણ તે આપણા જીવનમાં ઊંડા અને પ્રભાવશાળી પરિવર્તનો લાવી શકે છે. આજની દોડધામભરી જિંદગીમાં જ્યાં લોકો સતત તણાવ, ચિંતા અને અસંતોષથી ઘેરાયેલા છે, ત્યાં મીણબત્તીનો પ્રકાશ માનસિક શાંતિ અને હકારાત્મક ઊર્જા લાવવાનો શ્રેષ્ઠ ઉપાય બની શકે. મીણબત્તી પ્રગટાવવાથી પોઝિટિવ વાઇબ્રેશન્સ સર્જાય છે અને તે આપણા ચિંતાઓને ઓગાળી નાખે છે. ઘર કે કાર્યસ્થળ પર જો રોજ મીણબત્તી પ્રગટાવવામાં આવે તો ઉર્જાત્મક સ્તરે મોટા ફેરફારો જોવા મળે છે. જો કે ફક્ત મીણબત્તી પ્રગટાવવી પૂરતું નથી, તે સાથે શ્રદ્ધા, ભક્તિ અને શાંતિપૂર્ણ મનોભાવ પણ મહત્વપૂર્ણ છે. એક રસપ્રદ માન્યતા અનુસાર મીણબત્તી કે દીવા પ્રગટાવ્યા પછી જો તેના શિખા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તો મગજમાં નવા વિચારોની ઉત્પત્તિ થાય છે. ઉદ્યોગપતિઓ અને સફળ વ્યક્તિઓ માટે આ એક પ્રેરણાત્મક અને સર્જનાત્મક ઉર્જાને ઉત્તેજિત કરતો સાધન બની શકે છે. તેથી જો તમે કોઈ નવી શરૂઆત કરવા માંગતા હો તો મીણબત્તીનો પ્રકાશ તમારા ઉદ્યોગ કે વ્યવસાય માટે શુભ અને સાથ આપનાર સાબિત થઈ શકે. આ ઉપરાંત મીણબત્તીનો પ્રકાશ સંબંધોમાં ગાઢતા લાવવા માટે પણ ઉપયોગી માનવામાં આવે છે. જો દંપતી વચ્ચે વારંવાર ઝઘડા થાય કે અસમજૂતી રહેતી હોય તો સુંવાળી સુગંધવાળી મીણબત્તીઓ પ્રગટાવીને શાંત વાતાવરણમાં સમય વિતાવવો એક ઉત્તમ ઉપાય છે. આમ મીણબત્તી માત્ર ઘરમાં પ્રકાશ જ લાવતી નથી, પણ તે જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખશાંતિનો પથપ્રદર્શક બની શકે છે. જય માં લક્ષ્મી.